પરિવાર સાથે બધા જે મતદાન કરે છે, હું પણ મતદાન કરવા આવ્યો છે અને મારા પ્રિય નેતા છે મોદી સાહેબ, મોદી સાહેબની ફેવરમાં મતદાન કરવા આવ્યો છે. કોઈ ઇસ્યુ નથી, તડકો આવશે ને વયો જશે. ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં કે રાજકોટમાં પહેલી વાર તડકો નથી પડતો. ધીંગું મતદાન થશે, બધા જ લોકો જોડાશે અને હું પણ બધાને વિનંતી કરું છું કે બધા જ લોકો તડકો ટાટ કોઈ પણ વાત હોય છોડી અને માત્ર ને માત્ર મોદી સાહેબ માટે એક મત જરૂર આપે એવી સૌને પ્રાર્થના છે, વિનંતી છે. અમારી 400 પાર થશે 100%, એટલા માટે કે મોદી સાહેબે જે કામ કર્યા છે, દાખલે કે સર્જિકલ સ્ટ્રાઇક કરી, આપણા દેશને 80 કરોડ લોકોને અનાજ આપ્યું, કરોડો લોકોને રસી આપી, યુક્રેન રશિયાના યુદ્ધમાં 22,500 વિદ્યાર્થીને છોડાવ્યા, સાથે સાથે આપણા બાંગ્લાદેશ અને આપણા પાકિસ્તાનના લોકોને પણ સાથે છોડાવી, બહુ મોટી અસર થઈ. મોદી સાહેબે રસીની શોધ કર્યા પછી લગભગ 100થી વધુ દેશને રસી ફ્રી ઓફ કોસ્ટ આપી, વસુધૈવ કુટુંબની વાત કરી. એટલે
રાજકોટના ઉમેદવાર છે પરસોત્તમભાઈ, કેટલી લીડથી જીતવાની અંદાજ?
7,51,000.
જી.